GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
તારીખ 1/2/2024 ગુરુવાર સવારના 9 કલાકથી દાહોદ શહેરના ગોવિંદનગર વિસ્તારમાં આવેલ પંડિત દીનદયાલ ઓડિટોરિયમ હોલ ખાતે ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ અને દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યુથ કોંગ્રેસ પ્રમુખ હરપાલસિંહ, મધ્યપ્રદેશ યુથ કોંગ્રેસ પ્રમુખ વિક્રાંત ભુરિયા, દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ સંજયભાઈ નીનામા, દાહોદ જિલ્લા પ્રમુખ હર્ષદભાઈ નીનામા, દાહોદ જિલ્લા એસટી સેલ મુકેશભાઈ ડામોર, માજી સાંસદ પ્રભાબેન તાવિયાડ, માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, માજી ધારાસભ્ય મિતેશભાઈ ગરાસિયા તેમજ તમામ દાહોદ શહેર સહિત જિલ્લાના યુથ કોંગ્રેસના કાર્યકર્તા, હોદ્દેદારો અને યુવા મિત્રો શિબિરમાં ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતની અંદર 8 ટ્રેનિંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. લક્ષ 2024 શિબિરનું નામ છે અને એની શરૂઆત આજ દાહોદ જિલ્લાની અંદર દાહોદ લોકસભાના 7 વિધાનસભાના તમામ યુવક કોંગ્રેસના સાથીદારો સાથે યુવક કોંગ્રેસની કેડરને કોંગ્રેસની આઈડિયોલોજી, આવતા દિવસોની અંદર કોંગ્રેસની સામે શું ચેલેન્જ છે અને કઈ રીતે કોંગ્રેસ પાર્ટીના વર્કરો આવતા દિવસોમાં કામ કરશે એ પ્રશિક્ષણ શિબિરનું એક દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજની શિબિરનું આયોજન જે રહ્યું એ અમારા જિલ્લા પ્રમુખ સંજય નીનામાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું છે. અને આવતા દિવસોની અંદર સમગ્ર ગુજરાતની અંદર યુવક કોંગ્રેસની કેડરને વિચારધારા સાથે અને આવતી ચેલેન્જો સાથે તૈયાર કરવાનું કામ યુવક કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે. અને 2022ની અંદર જે વિશ્વાસ અને જે ભરોસા સાથે ભાજપને ગુજરાતની જનતાએ 156 સીટ આપણે આપી હતી, એની અંદર સૌથી મોટો જો સિંહ ફાળો જો હોય તો યુવાનોનો સિંહ ફાળો હતો. અને આજના દિવસે સમગ્ર ગુજરાતના યુવાનો રોજગાર માગે છે, સમગ્ર ગુજરાતના ખેડૂતો એના દેવા માફીના જે પ્રશ્નો જે રહ્યા એનાથી ઝઝૂમી રહ્યા છે. સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી સમાજ પોતાના જળ, જંગલ અને જમીનના અધિકારો માટેની લડાઈ લડી રહ્યો છે. આજ એક પણ વર્ગ 156 સીટ આપ્યા પછી રાજી નથી, તો ક્યાંક ને ક્યાંક એની અંદર હતાશા, નિરાશાનું જે આખું વાતાવરણ જે રહ્યું, તો ગુજરાત યુવક કોંગ્રેસ આવતા દિવસોની અંદર સમગ્ર ગુજરાતની અંદર માહોલ બનાવવાનું કામ કરશે, એના પ્રશ્નોને લઈ અને સડક ઉપર લડવાનું કામ કરશે. અને જ્યારે ખાસ કરીને ભારત જોડો ન્યાયયાત્રા જે રહી મણિપુરથી લઈને મુંબઈ સુધીની, રાહુલ ગાંધીજી જ્યારે દાહોદની અંદર જ્યારે પ્રવેશ કરવાના હોય માર્ચ મહિનાની અંદર, તો સમગ્ર કોંગ્રેસ પાર્ટીના વર્કરોની અંદર, આમ જનતાની અંદર જે એક માહોલ જે બન્યો છે અને એ માહોલને આગળ વધારવાનું કામ આવતા દિવસોની અંદર દાહોદની ટીમ કરશે. મારી હરપાલસિંહ ચુડાસમા, ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ પ્રમુખ.